નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ભાવ અને કપાસની અપડેટની કપાસના શું સમાચાર મળી રહ્યા છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા જણાવ્યા પ્રમાણે મળતી માહિતી અનુસાર કપાસની બજારની અપડેટની વાત કરીએ તો કપાસની બજારમાં ઘટાડાનો દોર યથાવત હતો અને બજારમાં અનેક સેન્ટરોમાં સીસીઆઈ કરતાં પણ નીચા ભાવ મળી રહ્યા છે અને હવે પણ સીસીઆઈ ટૂંક જ સમયમાં ચાલુ કરશે અને રૂના ભાવ પણ ખાંડીએ 356 કિલોની ખાંડીએ 250 રૂપિયા નીકળી ગયા હતા અને ખાંડીએ 55,000ની નીચે ઉતરી ગઈ હતી અને સીસીઆઈના ભાવ 57,450થી 59,450ના હતા ને ત્યારે કપાસના ભાવ માર્કેટિંગ યાર્ડોમાં સરેરાશ 1450થી 1460 રૂપિયા હતા અને સાથે જ ગામડે પણ હલકા અને નબળા ક્વોલિટીના કપાસના કારણે 1200થી 1350ના ઓફર થતા હતા. તો હવે મિત્રો, કપાસના બંને વાયદાની વાત કરીએ તો બંને વાયદામાં હાલના સમયે ઢીલાસ જોવા મળે છે ને જેમાં ન્યુયોર્ક કોટન વાયદો 79.41 સેન્ટ્સ તો એમસીએક્સ વાયદો 55,920નો જોવા મળતો હતો. તો ખેડૂત મિત્રો, હાલની કપાસની આવકો પણ વધારે થઈ રહી છે અને ભાવ સતત ને સતત ઘટી રહ્યા છે અને પોતાની જરૂરિયાતના કારણે સસ્તા ભાવે કપાસ કાઢી દે છે અને વેપારીઓ તેનો લાભ લેતા જોવા મળી રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1190થી 1478, અમરેલી 970થી 1456, સાવરકુંડલા 1102થી 1419, જસદણ 1125થી 1430, બોટાદ 1213થી 1490 રૂપિયા, મહુવા 1011થી 1304, ગોંડલ 1001થી 1441, કાલાવાડ 1300થી 1451, જામજોધપુર 1150થી 1460, ભાવનગર 1150થી 1411 રૂપિયા, જામનગર 1000થી 1490, બાબરા 1105થી 1475, જેતપુર 1206થી 1500, વાંકાનેર 1050થી 1456, મોરબી 1175થી 1475 રૂપિયા, રાજુલા 1050થી 1425, હળવદ 1200થી 1474, વિસાવદર 1115થી 1431, તળાજા 1000થી 1428, બગસરા 1100થી 1455 રૂપિયા.